નમસ્કાર મિત્રો, ગોલ્ડન ન્યૂઝ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. હાલ લગ્નની સિઝન ચાલી રહી છે અને સોના ચાંદીના ભાવ આસમાન સપાટીએ પહોંચ્યા છે. આ ભાવ જાણવા જોતા રહો ગોલ્ડન ન્યૂઝ ચેનલ. સોનાની કિંમતમાં આજે એટલે કે ત્રીજી ફેબ્રુઆરીએ થોડો વધારો થયો છે. આઈબીજીએ રિપોર્ટ અનુસાર ચોવીસ કેરેટ સોનાના દસ ગ્રામની કિંમત આઠ રૂપિયા વધીને બ્યાસી હજાર ચોરાણું રૂપિયા થઈ ગઈ છે. અગાઉ સોનું રૂપિયા બ્યાસી હજાર છ્યાસી હતું. એકત્રીસમી જાન્યુઆરીએ સોનું બ્યાસી હજાર એકસો પાંસઠ રૂપિયા પ્રતિ દસ ગ્રામની સર્વકાલીન ઊંચી સપાટીએ પહોંચ્યું હતું. ચાંદીના ભાવમાં આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. તે એક હજાર અઠ્ઠાવન રૂપિયા સસ્તું થઈને બાણું હજાર ચારસો પંચોતેર રૂપિયા પ્રતિ કિલો થઈ ગયું છે. અગાઉ ચાંદી ત્રાણું હજાર પાંચસો તેત્રીસ રૂપિયા પ્રતિ કિલો હતી. ત્રેવીસ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ ચાંદીએ તેની સર્વકાલીન ઊંચી સપાટી બનાવી હતી, જ્યારે તે રૂપિયા નવ્વાણું હજાર એકસો એકાવન પ્રતિ કિલો પર પહોંચી હતી. દિલ્હીમાં દસ ગ્રામ બાવીસ કેરેટ સોનાની કિંમત સત્યોતેર હજાર બસો રૂપિયા અને દસ ગ્રામ ચોવીસ કેરેટ સોનાની કિંમત ચોર્યાસી હજાર બસો રૂપિયા છે. જ્યારે મુંબઈમાં દસ ગ્રામ બાવીસ કેરેટ સોનાની કિંમત સત્યોતેર હજાર પચાસ રૂપિયા અને દસ ગ્રામ ચોવીસ કેરેટ સોનાની કિંમત ચોર્યાસી હજાર પચાસ રૂપિયા છે. જ્યારે કોલકાતામાં બાવીસ કેરેટ સોનાના દસ ગ્રામની કિંમત સત્યોતેર હજાર પચાસ રૂપિયા અને ચોવીસ કેરેટ સોનાના દસ ગ્રામની કિંમત ચોર્યાસી હજાર પચાસ રૂપિયા છે. જ્યારે Chennaiમાં દસ ગ્રામ બાવીસ કેરેટ સોનાની કિંમત સત્યોતેર હજાર પચાસ રૂપિયા અને દસ ગ્રામ ચોવીસ કેરેટ સોનાની કિંમત ચોર્યાસી હજાર પચાસ રૂપિયા છે. જ્યારે Bhopalમાં દસ ગ્રામ બાવીસ કેરેટ સોનાની કિંમત સત્યોતેર હજાર સો રૂપિયા અને દસ ગ્રામ ચોવીસ કેરેટ સોનાની કિંમત ચોર્યાસી હજાર સો રૂપિયા છે. તો આ તો આ હતા આજના બજાર ભાવ. સોના ચાંદીના આવા બજાર ભાવ જાણવા માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આભાર.